જય માતાજી, જય જ્યોતિમાં, જય બ્રહ્મા. વાગ્યા છે 12:30. Good afternoon Dimple,
12:30 થઈ ગયા.
good afternoon Aarti. અને બપોરના 12:30 વાગ્યા હોય અને રોટલી બનતી હોય, સાથે પાપડ અને શાક. કયું આરતી?
એ ક્યાં?
શાક રસ છે હે ને, ગવારનું શાક, બટાકા અને માખણ, પાપડ.
ગવાર ફલી. શેકવા ચાલશે.
આફ્ટરનૂન બાબા, good afternoon Veeru, good afternoon, good afternoon Aarav. હે
ઓ બાબા, તમે મને comedy જોઈ?
કની મારી જમવા જમવા સીધી આ બાજુ. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. જય સીતારામ, જય દ્વારકાધીશ. ચેનલમાં નવા હોય, વિડીયો નવો જતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, 12:30 વાગ્યા હોય અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમી લઈએ મિત્રો. જો આરતી બેસી ગઈ, પપ્પા બેસી ગયા, બાળકો હજુ આવતા નથી. એ ઊભા થઈ જાવ ને, ટીવી બંધ કરી દઉં. બંધ કરું તો જ આવશે. લેડો બોલો.
પછી આ રીતે સિદ્ધાર્થ મલ્હોત્રા નહીં, એનું શાહેનશાહ પિક્ચર મસ્ત.
ના હોય, ના હોય. કયું આરતી?
શાહેનશાહ તો શીખર અમે ચોક જોયેલું થિયેટર.
કયું પિક્ચર આરતી જોઈ તમે?
ના, શાહેનશાહ નહીં, પિક્ચર એ મિલિટરીનું હોય એ.
આરતી કયું જોયું? હે આરતી બોલો, હાલે પિક્ચરોની જ વાતો કરે.
આદિ પુરુષ. ના, આદિ પુરુષ નહીં, એનું પેલે કિયારા બે પડે ને.
આરતી મિલ્ક પાવડર બનાવે છે ચણાનો, બે ખજૂર, થોડું દૂધ મિક્સ કરી.
પિંકીબેન આવ્યા છે પણ પેલા ઘેર ઉતરે, સીધો ઈ જતો રહ્યો. સીધો આવે એવા કાકા ઘરે ઉતરે. પિંકીબેન આવ્યા છે. પિંકીબેન, welcome my house. આ તમારું જ ઘર છે, પણ આવવું પડે તમારે.
મોં બંધ થઈ જાય.
પિંકીબેન આવે છે 3 મહિના માટે રહેવા માટે. કેવું વાતો પિંકી?
તઈ મહિના ના કહેતો ભાઈ.
હા પિંકી, 3 મહિના કહેવા પડે. આ જો એના 2 મહિના તો રહેવાની એના
ભાઈ, અમાર બી ઘર છે.
જો એના પર બિસ્તરા
ઓના બે મહિના તું રે, આ 3 મહિના ના રે.
ના, પેલા બધું શાકભાજી અને આ
તો ભારતી રહેવાનું.
જો એના બેન બિસ્તરા લઈને આવે પિંકી બેન ના.
ખજૂર ને બધી ખજૂર.
હા બરોબર છે. આધું લેવા જતી પિંકી ભાઈ?
ઓય,
ઓ પિંકી બેન,
મજા આબુ ધાબી થી આવી.
વાહ ભાઈ વાહ.
અમે તો આવી જ ખાઈએ.
અમારી બેન આવી ગઈ છે, મોટી બેન પિંકી બેન.
ના ભાઈ, મારા ઘેર આવી જ ખાવાની, અમે ઘેર આવી ખાઈએ.
અને હિના બેન ઓલરેડી હતા જ.
મારે ભૂલ
જોજે એ તો નીકળી ગયો, એવું જ છે.
સારું કરજો.
એ તો એવું જ છે એના, એ તો નીકળી જાય બકા.
તો હા.
ચમ નંબર
ભાઈ હારી લાફી
આ તો નજીક નહીં.
આ થેલો તો મહિનાનો જ લાગે.
થેલો મહિના નહીં, 3 મહિનાનો.
નજીક નહીં મારા.
પિંકી નંબર આવી ગયા? હોય
ખાલી પાણી પાણી પીઓ.
લે, આ પિંકી નંબર આવી ગયા.
એટલે નજીક ના એટલે પહેરવાના રેગ્યુલર.
ના, આ તો ખાલી માસી બા જેવી લાગે દિયા બા.
પિંકી બેન નંબર આવી ગયા લાગે. ના ના ના,
મમ્મી ચશ્મા પેટે આવો જ દેખો.
કે જે જ બા જેવી, બા જેવી છું.
પિંકી બેન આવ્યા છે તે મોજ થઈ ગઈ આજે તો.
આપણી બા, આપણી બા, આપણી જોઈ.
હા, અમારા પિંકી બેન સુરત થી
ભાભી કેમ?
ભાભી, આ મસ્ત.
સાડીઓ ખરીદી લાવે છે. જુઓ પિંકી બેનની સાડીઓ તમે ખરીદી કરીને લાવે છે પિંકી બેન, સરસ.
જ્યાં અમે
અરે, પોળી લાવી બીજી મારે.
આ રહી માસી.
જો મમ્મી, તાર પોળી હે ને.
કાકા શું કહે છે? મઠડી, મઠડી સિંહ.
મઠડીસિંહ.
હા, અને આજે માતાજીની રમેણ હોય, માં જ્યોતિની રમેણ હોય, સાક્ષાત જ્યોતિ બ્રહ્માની રમેણ.
જય હો માં જોઈતી, જય માં જોગમાયા, જય માં જોગમાયા.
જય માતાજી. હવ ના લીલા લહેર કર. હા, જાગતી જ્યોત કહેજો.
રાખતી જ્યોતમાં જોઈતી સમાન મજા.
હા હા, માતાજીની રમેણ છે મિત્રો. સાંજે 9-10 વાગે ચાલુ થશે. જો પપ્પા કાલે પાણી પાઈ, ફરતી પાણી
પોણી તો પે તાણે તો થયો બુડાવો.
પછી બળી જશે બધું.
કશું ના બને જેવું બને. જો જેવા જેવી ફૂટી રે બુડી યાર, આ હુકાઈ જતી ખબર હે, મી પોગારી યાર. હુકાઈ જતી ને હાવ.
હા, ચાલ ચાલ, ના પાડી
એટલે પોણી આલવું પડે છે ટાઈમે.
પણ બહુ નહીં, આમ તો ઉધેવ ના આવે નહીં, આમ તો સારું.
હા, પોણી જેટલું હોય એટલું ઉધેવ જલ્દી ના આવે. આ બધું કરું.
ઉધેવ ના આવે એટલે પપ્પા પાણી આલી જ જાય. જો પાછો આ આ કહેવાય ચોકલેટી ભટા.
માટી કાઠી થાય તો ચોકલેટી પટ્ટા.
જો પાછા આયા છે.
એ આ ચોકલેટી પટ્ટા કહેવાય, ડિઝાઇન ચોકલેટની,
ઘણા બધા ફૂલ આવી ગયા, પાછા આવી ગયા.
ચોકલેટની.
લેબુ મસ્ત આવ્યો બાવાનો.
હા, ગોળ કરે એટલે બધું હેડ્યું સારું. ઝાડ કાઢી બધું આટલા હતી ખબર.
એ તો બરોબર ઉનાળામાં સૌથી વધારે વિકાસ થાય, કારણ કે એને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વધારે થાય ઉનાળામાં. ગરમીમાં વધારે મળે ને સૂર્યપ્રકાશ. રેટી કાપી છે આરતી.
લેબુ કરીને સંડાસ.
કાકા આવે છે. જો આ ખજૂર પિંકી બેન લાવે છે અને ડિમ્પલ પપ્પા માટે બનાવે છે ભાખરી, જાડી ભાખરી અને ચા દૂધ. અને પિંકી બેન હેપી છે અહીંયા આવીને. બોલો, કંઈ કહેવું છે તમારે?
કઈ નહીં.
થોડું કંઈ બોલો. 2 મહિના રહેવાનું છે પિંકી બેન, ફાઇનલ હો. કેમ ચમ રહેવું નહીં?
અહીંયા 2 મહિના નહીં રહેવાનું.
ના કહું અધૂરું હોય તો તારું ઘર રહેવું તાર. શું કામ? સારું સારું હેડ. આરતી કચરો વાળે છે. જમીને આવી ગયા છીએ વાડીમાં. માતાજીનો જમણવાર હતો. આ જોઈતી બ્રહ્માણીનો.
અમે થોડી વાર જવાનો, થોડી વાર જવાનો.
હા ચાલો લેડ. 9:30 ચાલુ થાય. રમે આવી ગયો છે, તૈયાર થઈ ગયો છે. જવાનું છે હાલ જ?
ના, હાલ તો ના આવ્યો.
પરામ નહીં જવું? હા લેવા તું નહીં લે.